રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે ધાણાના પાકની માલિપા કે જ્યાં ફલમ ગુરુનો ડેમોન્સ્ટ્રેશન આપેલું હતું કે એક બાજુ અહીંયા ધાણામાં કોક ક્યાંક ક્યાંક ફૂલ આવતા હતા, બાકી આવતા જ નહોતા, બરોબર છે? અને આમાં આપણે 6 દિવસ, 6 દિવસ છે ને, 6 દિવસ પહેલા આપણે આમાં ફલમ ગુરુનો 25 ml લેખે એક સ્પ્રે મારેલો હતો, સાથે ફૂગનાશક દવા આપેલી હતી ગોદરેજ કંપનીનું બિલિયર્સ, બરાબર છે? શું કામ કે ભાઈ આમાં ફૂગ લાગી ગયેલી હતી અને પીળાઈ પડતા હતા, તો એમાં પણ એમાં સારું એવું પરિણામ આમાં જોવા આપણને મળે છે. જો 6 દિવસની માલિપા આપણને આવું સારું પરિણામ મળતું હોય તો 100% ખેડૂત મિત્રો તમારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો, બરાબર છે, અને બિલિયર્સ ગોદરેજ કંપનીનું ફૂગનાશક અવશ્ય વાપરવું જોઈએ. જો ખેડૂત મિત્રો, ખાસ તમને કહી દઉં કે કોઈ પણ પાકમાં ફૂગનાશકના છંટકાવ તો આપણે 2થી 3 કરવા જ જોઈએ, પરંતુ આપણે આપણા પાકમાં ઉત્પાદન વધારવા માટે થઈને હોર્મોન્સ એમાં ઉત્પન્ન કરવા જોઈએ છોડમાં, જેથી કરીને એનું પ્રોડક્શન વધારે આવે, માલ વધારે આવે, તો જ આપણને એમાં માલ નીકળે તો આપણને પોહણ થાય. એના માટે ખરેખર ત્રણ સ્પ્રે, રેગ્યુલર ત્રણ સ્પ્રે કરવા જરૂરી છે. ચાહે તમે ધાણામાં કરો, ચણામાં કરો, વરિયાળીમાં કરો, અજમામાં કરો, આંબામાં કરો કે લીંબુમાં કરો કે કપાસમાં કરો કે મગફળીમાં કરો. હવે પછીનું જે કદાચ તમે નવું વાવેતર કરો, તલ, મગ કે અડદ, જો એમાં પણ જો તમે ફલમ ગ્રોના 2થી 3 સ્પ્રે કરો તો તમને એમાં સારો એવો ફાયદો જોવા મળશે. ખાસ ખેડૂત મિત્રો, ફૂગનાશક દવા એ મહત્ત્વનું કામ આપે છે કે કોઈ પણ પાકને બીમાર લાગી ગઈ હોય ત્યારે એને ફૂગનાશક દવા આપવી જરૂરી છે, જેથી કરીને છોડ પોતે ઊભો રહી શકે, બરાબર છે? જો છોડને બીમારી લાગી ગઈ હોય અને નીચે જે કાંઈ ખાવાનો તમે ખોરાક આપ્યો છે, ઝીંક, મેગ્નેશિયમ, કોપર, બોરોન, આર્યન, લોહ તત્વ, મેડિબલોડમ, એટલે કે ઘી, દૂધ, ગોળ, છાશ, આથણો રોટલો, પાપડ, ભાખરી, ભાભરી, જે કાંઈ તમે આપ્યું છે એ લઈ જ નથી શકવાનો. માણા માંદો પડી ગયો છે, તમે એને ગમે એટલો શેરો ખવડાવો તો પણ નકામું છે, પરંતુ માણસ હાજો થઈ જાય ને ટબા રેખો થઈ જાય પછી તમ તાર તમે શેરો આપો, એકની બે થાળી ઉપાડી લે. એવી જ રીતે તમે જે કાંઈ ખોરાક આપો છો એ છોડ તંદુરસ્ત રહે એના માટે ફૂગનાશક દવા બહુ અતિ મહત્ત્વની હોય છે. એટલા માટે કોઈ પણ પાકની માલિપા ફૂગનાશકના રાઉન્ડ તમારે 2થી 3 મારવા જ જોઈએ. અત્યારે ખાસ કરીને ચણાના પાકની માલિપા ચણા કોક કોક પીળા પડવા મળ્યા છે, કોક કોક સુકાવા મળ્યા છે, તો એવા સમયના સંજોગોની માલિપા તમે અદામાનું માસ્ટર કો વાપરો કે ગોદરેજનું બિલિયસ વાપરો અથવા તો તમે ગેલેલિયો વે વાપરો કોર્ટેવાનું, એમાં તમને સારામાં સારા પરિણામો મળશે. પરંતુ જે ખેડૂત મિત્રોને વધારે પડતો પ્રોબ્લેમ થઈ ગયો હોય એવા ખેડૂત મિત્રોએ બિલિયર્સ 25 ml લખી અને ઓમકારનું માઇક્રો ઈડીટીએ 25 ગ્રામ નાખી અને બે વખત સ્પ્રે કરવા જોઈએ. જો આ ધાણાના પાકની માલિપા આપણે ફક્ત ને ફક્ત આમાં ફલમ ગ્રો આપ્યું હતું અને બીજા નંબરની માલિપા આપણે એમાં બિલિયર્સ આપ્યું હતું. હજી તો 6 દિવસ જ થયા છે ત્યાં આપણને આમાં સારું એવું પરિણામ જોવા મળે છે. આ બાજુ જો નથી મરાયું તો કાંઈક કાંઈક કોક કોક બતાવે છે. એટલા માટે કે જે ખેડૂત મિત્રો અથવા કોઈ પણ મિત્રો એવું સમજતા હોય કે ભાઈ ફૂગનાશક દવા કે ફાલની દવા નાખે કાંઈ ફાલ બાલ આવે નહીં, એવું ન હોય, પણ અમુક ટકા એની હોર્મોન્સની જે સિસ્ટમ હોય ને એ સિસ્ટમથી સહેજ કોઈ પણ વાતાવરણને હિસાબે અલગ થઈ ગયું હોય, પણ એ સિસ્ટમ પછી જો તમે એમને આપી ગયો તો વળી પાછું આપણને એની વસ્તુ આપણને પ્રોડક્શન આપવા માટે આપણા માટે જ એ વસ્તુ છે, બરાબર છે. તો આપણા આવા વીડિયો આવતા રહેશે અને નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.